નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે ગુજરાતીની અંદર આપણે નિબંધ લખ્યો હતો, શેનો? તો કે મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ જે આવે છે તેના વિશે અને સ્વાધ્યાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીની અંદર દસમો પાઠ જે મૂરખના સરદારો છે એના વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કાઢો તમારું પાઠ્યપુસ્તક. આજે આપણે પાઠની શરૂઆત કરીશું. તો ચાલો, પાઠ નંબર દસ, મૂર્ખના સરદારો, જે પાઠ છે એ જ્યોતિન્દ્ર હ દવેએ લખેલો છે. તો ચાલો પાઠની શરૂઆત કરીએ. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે. ચતુર એટલે હોશિયાર, કે હોશિયાર માણસો તો મેં બહુ બધા જોયેલા છે, પણ મૂર્ખાઓ તો બહુ ઓછા જોયા. કે હોશિયાર માણસો તો આપણે ઘણા બધા જોયા, પણ જે મૂર્ખ હોય એવા વ્યક્તિ મેં ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલ ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? કે એ કહે છે કે હોશિયાર માણસોને તો આપણે તરત જ ઓળખી શકીએ ને, એને બોલવાથી, ચાલવાથી, પણ જે મૂર્ખ વ્યક્તિ છે એને આપણે કઈ રીતે ઓળખીશું? એ કે એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખોને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય છે. બિરબલે જવાબ દીધો. એ કે એમાં શું અઘરું છે? એમને પણ મૂર્ખાઓ છે એને પણ આપણે એના બોલવા અને ચાલવા પરથી ઓળખી શકાય. બિરબલે તરત જ એને જવાબ દઈ દીધો. હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કંઈ વિચાર આવતા એ બોલ્યા, એક કામ કર. તો તરત જ કહે છે, શું નામદાર? મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂર્ખના સરદારો લાવીને હાજર કર. એ કહે છે કે મને અઠવાડિયુંની અંદર તમે છ મૂર્ખાઓ લાવીને આપણા દરબારની અંદર હાજર કરી દે. જેવો હુકમ નામદાર, બિરબલે કહ્યું ને પછી બીજી બીજી થોડી ઘણી વાતચીત કરીને રજા લીધી. કહે છે, તમે કહો છો એ બધું બરાબર, હવે હું તમને છ મૂર્ખના સરદારો લાવીને દરબારની અંદર તમારી આગળ હાજર કરી દઈશ. બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવતો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂર્ખનો સરદાર કહી શકાય એવો ન હતો. કે મૂર્ખા તો ઘણા, પણ મહામૂર્ખા એ કે કે મને મળતા નહોતા. એણે શહેરની અંદર મૂર્ખના સરદારને શોધવા ફરવા માંડ્યું. એ શહેરની અંદર ગોતવા માંડે છે. શું ગોતવા માંડે છે? તો કે મૂર્ખના સરદારો. એક દિવસ એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો હતો. એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો કેમ માથે મૂક્યો છે? એક દિવસ એ ઘોડેસવાર જતો હતો અને ઘાસનો ભારો લઈને જતો હતો.
અને રસ્તામાં મળ્યો એટલે તરત જ ઊભો રાખ્યો કે ભાઈ, તું કે ઊભો રહી જા ઘડીક. ભલા માણસે કે તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? તો કહે છે એ કે હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મેં મૂક્યો છે. શું કહે છે કે જે હું ઘોડો ચલાવું છું એની લગામ છે એ મારા હાથમાં મેં પકડી રાખી છે અને એટલા માટે વજન ન લાગે એટલા માટે મેં મારો ઘાસનો ભારો છે એ ક્યાં મૂક્યો છે? માથા ઉપર રાખ્યો છે. ઘોડે સવારે જવાબ દીધો. પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલે પૂછ્યું. બિરબલ તરત જ કહે, પણ જે તમે ભારો લીધો છે એને ઘોડા પર મૂકતા તમને શું થાય છે એ કેમ? બિરબલે પૂછ્યું. ઘોડા પર જોતા નથી કેટલો ઘોડો નબળો છે એ કે મારો જ ભાર એ જેમ તેમ ઉચકી શકે છે, એમાં વળી ઘાસનો ભારો એના માથા પર મૂકું તો એ બિચારો મરી જ જાય ને એ કે. ઘોડે સવારે કહ્યું. કોણે કીધું તું? ઘોડે સવારે. એ કે આ ઘોડો નબળો પડી ગયેલો છે એ કે આ એ કે મારો વજન છે એ જ તે માંડ માંડ ઉચકી શકે, એમાં એ કે તમે પાછા મને એમ કહો છો કે આ જે ભારો છે એ તમે એના પર મૂકો એ આ બિચારો મરી જ જાય ને એ કે. ઘોડે સવારે કીધું. કોણે કીધું હતું? ઘોડે સવારે. બિરબલે એના નામ ઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો. એટલે કે એને પૂછે છે, એનું બધું પૂછે, નામ શું છે અને ક્યાં રહે છો અને એ બધું પૂછી લે છે અને આગળ જાય છે. ભાઈ, મને બેઠો કરો ને, ભગવાન તમારું ભલું કરશે. શું કહે છે? ભાઈ, તમે મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલ એની સામે જોયું. બિરબલ તરત જ જાય છે અને જુએ છે. બે હાથ પોળા કરી અને કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ હતું તોય એ બેઠો થવાનો પ્રયત્ન ન કરતો હતો. તમારી મેળે બેઠા થવાનો તેમ નથી? બિરબલે પૂછ્યું. ના, પેલાએ જવાબ દીધો. એ કાદવમાં પડી ગયો, હાથ એના બે પોળા હતા અને કાદવમાં એ એની જાતે ઊભો થઈ શકે, પરંતુ તે ઊભો થતો નથી. પેલા માણસ જવાબ દીધો. મારો હાથ ઝાલ્યો કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો, પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને તમે અડશો નહીં, મારી ચોટલી પકડીને મને તમે બેઠો કરો. બિરબલ તરત એને હાથ આપે છે કે તમે મારો હું તમને મારો હાથ આપું, તમે હાથ પકડીને ઊભા થઈ જાઓ. પણ પેલો જે માણસ છે એ કહે છે, નહીં નહીં, મારા હાથને તમે અડશો નહીં, મારી તો જે ચોટલી છે માથાની એ તમે પકડી લ્યો અને મને બેઠો કરો. કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે એ કેમ? બિરબલે પૂછ્યું. ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો તો કરો, પછી કહું. પેલા માણસને કહ્યું એ કે મને કશી જ ઈજા થઈ નથી, તમે મને ઊભો તો કરો, પછી હું તમને કહું કે મને શું થયું છે. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈને બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે?
ચોટલી પકડીને ઊભો કરી દીધો. પછી પૂછે છે કે તમે કેમ આવી રીતે હાથ રાખ્યા છે? એ તો વાત જ છે ને. એ કહે, એ જ વાત છે કે ને? પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે એટલે તેની પહોળાઈનું માપ લાવવામાં મને કહ્યું હતું. અમારા ઘરનો જૂનો કબાટ માપી જોયું તો એ મારા બે હાથના પહોળાઈ જેટલું છે, એટલે એ માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખીને હું સુથાર પાસે ગયો હતો. ક્યાં ગયો હતો? સુથાર પાસે. એ કે હું બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડેલો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલાઈ જાય એટલે હાથ એમને એમ રાખ્યા પડ્યા. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. એ કહે છે કે જો કાદવમાં પડ્યો હોત અને મારા હાથનો ટેકો લઈ અને કે હું ઊભો થયો હોત તો જે મેં કબાટનું જે માપ લઈને સુથાર પાસે જવાનું હતું તો એ માપ વિખાઈ જાત. એટલે તમે નીકળ્યા એટલે તમે મને હાથ પકડીને ટેકો દઈને ઊભો કર્યો એટલા માટે મારું માપ છે તે એમ તેમનું તેમ રહ્યું. એ કેમ બિરબલે એના પણ નામ ઠામને પૂછીને લખી લીધું. એનું પણ નામ, એડ્રેસ જે કાંઈ હતું એ લખીને તરત જ એણે પણ પૂછી લીધું. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલે બાદશાહની પાસે ગપ્પા મારી રાત્રે ઘેર પાછો ફરતો હતો ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એક માણસ કંઈક શોધતો હોય એવું એને લાગતું હતું. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. કે તમે કંઈક ગોતો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. હા, પેલા ટૂંકો જવાબ આપીને કહ્યું. શું? સોનાની વીંટી? લાવો, હું શોધવા લાગું. કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં ભળ્યા. તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? થોડીક વાર ટોળામાંથી એક જણે પૂછ્યું. ના, અહીં તો નથી પડી. ત્યારે પડી ગઈ હતી? ત્યાં દૂર. આધે અંધારે ખૂણા તરફ આંગળી કરીને એણે જવાબ દીધો. ત્યારે અહીં શા માટે શોધો છો તમે? એટલે ગબડી ગઈ થોડીક અહીં સુધી આવી. ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે એટલે અંજવાળાની શોધી શકાય. પેલાએ જવાબ દીધો. વીંટી થોડેક દૂર પડી હતી, પરંતુ અહીંયા કેમ શોધો છો? તો કે અહીંયા છે એ અંજવાળું છે અને દીવો છે અને ત્યાં અંધારું હતું, તો વીંટી થોડેક દૂર પડી હોય એમ કરી અને એ ત્યાં વીંટી ગોતે છે. શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલ્યા ગયા. બિરબલે તેના પણ નામઠામ પૂછીને લખી લીધું. બીજે દિવસે બિરબલે નદી કિનારે ફરતો હતો ત્યાં એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો જોયો. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં અહીં રેતીમાં દાટી હતી.
હવે તે જડતી નથી. પેલાએ કહ્યું, કંઈક દાટી હતી તે બરાબર ખબર છે તમને? કે તમે જે વીંટી ગોતો છો એ તમે ઢગલાની અંદર દાટી હતી, એ તમે અહીંયા જ દાટી છે, તમને પાકી ખબર છે? કે હા, અહીં રેતીના ઊંડો ખાડો પાડીને દાટી હતી. કે પણ કંઈ તમે નિશાની રાખી હતી? તો કહે છે, હા, નિશાની રાખ્યા વગર કંઈ દાટું ખરો? એ કે શી નિશાની રાખી હતી? જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર એની ઉપર આકાશના ઊંટ જેવો દેખાવ એક વાદળ હતું, પણ હવે એ વાદળું દેખાતું નથી અને વીંટી પણ દેખાતી નથી. પેલાએ નિશાની થઈ કહ્યું. બિરબલે એના પણ નામ ઠામને લખી અને પૂછી લીધા. અકબરે આપેલી મહેનત પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલા ચારેય જણા નામઠામ આપી અકબરે એને સૌને બોલાવવાની માંગ કહ્યું હતું. આપ આપે માંગેલા મૂરખના સરદારો આ રહ્યા નામદાર. પણ આ તો ચાર જ છે, મેં તમને છ લાવવાનું કહ્યું હતું. અકબરે કહ્યું, નામદાર, છ એ છ હાજર છે. બિરબલે જવાબ દીધો, આ તો ચાર જ દેખાય છે, બાકીના બે ક્યાં છે? કે અકબરે પૂછ્યું. આ ચાર તો આપ નામદાર જોયા, પાંચમો હું. બિરબલે કહ્યું. તો તું મૂરખનો સરદાર? અકબરે નવાઈ પામીને પૂછ્યું. હા નામદાર. કેમ? જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂર્ખોની શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દહાડા બગાડ્યા એ હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે કહ્યું. અને છઠ્ઠો? છઠ્ઠો નામદાર, કસૂર માફ કરજો, પણ રાજકાજના અને બીજા અનેક સારા કામો પડતા મૂકી અને મૂર્ખાની શોધમાં દરબારમાં આણવાનો મને હું હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર. બિરબલે કહ્યું. એટલે હું એ તો હું? અકબરે કહ્યું. હા નામદાર, આપણે બંને હું મૂરખને શોધવા માટે ગયો હતો એટલે મૂરખને આપ અને મૂર્ખને શોધવા મોકલેલા માટે આપ. બિરબલે કહ્યું. કેટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ. એક દરબારી બોલી ઉઠ્યો. નહીં નહીં, અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે. એણે ટકોર કરી, પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવા વખત બગાડ્યો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપીને રાજી કર્યો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એ આપણે અહીંયા પૂર્ણ કરીશું અને જ્યારે ફરી મળીશું ત્યારે નવા વિડીયો સાથે અથવા તો આના સ્વાધ્યાય લઈને મળીશું. આભાર વિદ્યાર્થી મિત્રો.